ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 357 તથા બિયર ટીન નંગ 240, કિંમત રૂપિયા 2,63,394 સહિત કુલ રૂપિયા 7,66,104ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 6/12/2024ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મનોજગીરી ભૂપતગીરી ગોસ્વામી તથા પ્રભાત ભોળાભાઈ ચૌહાણ રહે મહુવા વાળા અશોક લેલન કંપનીના આગળ પાછળ રજિસ્ટર નંબર GJ 04 X 5943માં બહારના રાજ્યમાંથી શેરડીની આડમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ ટ્રક લઈને કોબડી ટોલનાકા પસાર કરી મહુવા તરફ જવાના રસ્તે છે. જે બાતમીના આધારે વોચમાં રહેતા ટ્રકમાં શેરડીની આડમાં ભરેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી પ્લાસ્ટિક કાચની company seal pack for sale in Maharashtra state only લખેલ બોટલો તથા બિયર ટીનનો જથ્થો મળી આવેલ. તેઓ વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરાવ્યો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, બાવકુદાન કુંજાલા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલચર, એજાઝ ખાન પઠાણ સહિતના જોડાયા હતા.